માણાવદરના શ્રીનાથજી સોસાયટીમાં રહેતા કાળુભાઈ માકડિયાની અગાસી ઉપર ટીટોડીએ 4 ઈંડા મૂક્યા છે, જેથી લોકોનું માનવું છે કે આ વર્ષે વરસાદ સારો પડશે. એવું માનવામાં આવે છે કે ટીટોડીના ચારે ઈંડા સરખી દિશામાં હોય તો ચોમાસાના ચારે મહિના વરસાદ સારો થાય. હાલમાં પણ આવું જ જોવા મળી રહ્યું છે. વરસાદને હવે થોડીક જ વાર છે ત્યારે ટીટોડીના ઈંડા અને બચ્ચા જોવા મળી રહ્યા છે. ત્યારે આ વર્ષે વરસાદ વહેલો અને સારો થાય તેવું કહી શકાય છે, પરંતુ આપણે ગમે તેટલું ગણિત ગણાવીએ કુદરતની ગતિ ન્યારી છે. તે ધારે તો પાયમાલ અને ધારે તો માલામાલ કરી મૂકે. અહેવાલ જીજ્ઞેશ પટેલ, માણાવદર.
મારું ગામ માણાવદર છે. કાળુભાઈ માકડિયા મારું નામ છે. મારી અગાસી ઉપર ટીટોડીએ 4 ઈંડા મૂકેલા છે, તો ચોમાસાના 4 મહિના સારો વરસાદના સંકેતો એવી માન્યતા છે. જો નદીના પટમાં એ ઈંડા મૂકે તો વરસાદ ઓછો થાય એવી માન્યતા છે. તો મારી અગાસી ઉપર ટીટોડીએ 4 ઈંડા મૂકેલા છે.